Praise the Lord. Good morning. Hallelujah. સુંદર નવી સવારની સલામ. એક વધારે સુંદર નવી સવારમાં આપણે આગળ વધી રહ્યા છે. હાલેલુયા. પ્રભુના જન્મોત્સવના દિવસોનો તરફ અને સાથે આ વર્ષને પૂરું કરવાને માટે પણ. હાલેલુયા. અને આ માસમાં બધા આનંદના સમાચાર છે. હાલેલુયા. અને જો લુકની લખેલી સુવાર્તામાં તમે જુઓ તો પહેલા બીજા અધ્યાયમાં ઘણી બધી આનંદની બાબતો આપવામાં આવી છે. અશક્ય બાબતો જે શક્યતામાં બની ગઈ. અને આ માસ પણ આપણા લોકો કે જે પ્રભુ પરના વિશ્વાસીઓ છે, પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે, તેઓને માટે પણ એ જ પ્રમાણે થવાનું છે. અશક્ય બાબતો શક્યતામાં બદલાઈ ગઈ. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. તમારા જીવનમાં પણ એવું જ બનવાનું છે. આપણે પ્રભુને આધીન રહેવાનું છે, પ્રભુને સાંભળવાનું છે, પ્રભુનું સાંભળવાનું છે, મતલબ કે પ્રભુ જે બોલે છે એને સાંભળવાનું છે, વિશ્વાસ કરવાનો છે અને તેના ઉપર આપણે ચાલવાનું છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુની આપણે જેટલી સ્તુતિ કરી એટલી ઓછી છે. કે છે લુકની લિખિત વાર્તા તે રાત્રે ઘેટા પાળકો ઘેટા ચરાવતા હતા અને અચાનક કે છે અજવાળું થયું, દૂત આવ્યો અને પ્રભુના જન્મની ખબર આપી. પછી અચાનક દૂતોની સેના આકાશમાં દેખાય. Hallelujah, praise lord. અને આકાશી સેનાના સમુદાયે બહુ સુંદર વાત પ્રગટ કરી, ઈશ્વરની સ્તુતિ કરી અને કહેતા કહ્યું, પરમ ઊંચામાં ઈશ્વરને મહિમા થાવ તથા પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તે.
પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તેઓને શાંતિ થાઓ. હાલેલુયા. અહીંયા આગળ જેમ માંગ્યો સોનું, લોબાન, બોર લઈને ગયા એમ તેઓ જતા નથી, પણ તેઓ આધીન થાય છે કે જે વાતો તેમને આકાશમાંથી દૂતોએ જણાવી એના પર તેમણે વિશ્વાસ કર્યો કે પ્રભુએ આપણને જે બાબતો જણાવી છે એ જઈને આપણે જોઈએ. હાલેલુયા. પ્રથમ વિશ્વાસ તેમણે કર્યો. હાલેલુયા. ઘેટા પાળકોએ વિશ્વાસ કર્યો અને તેઓ બાળક હતો તે સ્થાન પર તેઓ દાઉદના શહેરમાં ગયા. હાલેલુયા. અને પ્રથમ માણસો તરીકે સુવાર્તા આપનારા બન્યા અને તેમણે બીજાઓને બધી બાબતો જણાવીને કે છે જે લોકોએ સાંભળ્યું એ લોકો આશ્ચર્ય પામ્યા. પણ કે છે મધર મેરી, માતા મરિયમે મરિયમે બધી બાબતો તેમના ધ્યાનમાં રાખી. હાલેલુયા. તેઓ પ્રભુને માટે કઈ ભેટ લઈને ગયા ના હતા, પણ તેમણે પ્રભુની વધામણીને વધાવી લીધી, સાચી માનીને અને બીજાઓને સુવાર્તા આપીને. હાલેલુયા. તેમના જન્મ વિશેની ખબર ધ્યાન તેમને દૂતોને દૂતોએ તેમને આપી એમ તેઓએ બીજા માણસોની બધી બાબતો જણાવી. બધા કે છે આશ્ચર્ય પામ્યા. ઘણી બધી વખત એવું બને છે કે વ્યક્તિગત રીતે જગતના ધોરણ પ્રમાણે પ્રભુને આપવા માટે આપણી પાસે નાણાં કે ભેટ સોગાદો હોતી નથી, પણ જે વિશ્વાસ હોવો જોઈએ એ વિશ્વાસ રાખીએ છીએ, આધીનતા રાખીએ છીએ અને શુદ્ધતાના ધોરણમાં આપણે જ્યારે ચાલીએ છીએ, પ્રભુના ધોરણ પ્રમાણે આપણે રહીએ છીએ, ત્યારે આપણા ઈશ્વરને એમાં બહુ મહિમા મળે છે. હા, આપણે સાચી સુવાર્તા જ્યારે પ્રગટ કરીએ છીએ, હાલેલુયા, સાચી ટ્રુ ગોસ્પલ, હાલેલુયા, ત્યારે ઈશ્વરને તેમાં મહિમા મળે છે. Praise lord. તમે અને હું કદાચ એવા લોકો છે કે આપણે કંઈ બહુ કદાચ ખાસ કરી શકીએ નહીં, કદાચ આપણે આર્થિક રીતે નબળા છે, પણ હું તમને કહું છું, વિશ્વાસમાં અમીર બનીએ.
પ્રાર્થનામાં લાગુ રહીએ, આજ્ઞાઓ પાળવામાં આપણે સતર્ક બનીએ, પ્રભુને આધીન રહીએ, પ્રભુ પર વિશ્વાસ કરીએ, સંગતિમાં રહીએ અને એ બધી બાબતો પણ આપણા જીવનને, આપણા કુટુંબને, આપણા પરિવારને આશીર્વાદિત કરે છે. હાલેલુયા. અને જેમ વચન છે ને, જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ પર આવીને થોભ્યો. જ્યાં પ્રભુનો જન્મ જે જગ્યા પર થયો તે જગ્યા પર એ તારો ત્યાં થોભ્યો. હાલેલુયા. વાલા મિત્રો, ઘણા બધા લોકોના જીવનમાં આપણે જોઈએ છે કે શરૂઆતમાં ઘણા બધા આશીર્વાદો હોય છે, પછી એક પછી એક આશીર્વાદો ચાલ્યા જાય છે અને આપણે ઘણીવાર કહીએ છીએ કે ઓહો, આમનો એક જમાનો હતો, પણ આજે જો તેમની કેવી પરિસ્થિતિ છે. ઘણી બધી વખત પ્રભુના આશીર્વાદો જે આપણને મળે છે એને સાચવવાની જવાબદારી તેમની પાછળ ચાલીને, આધીનતામાં રહીને, જગતમાં જતા ન રહેતા, જગતની બાબતોમાં ન પડતા, જગતના મોહ માયા અને લાલચમાં ન રહેતા, આપણે પ્રભુના પવિત્ર ધોરણને જ્યારે વળગી રહીએ છીએ ત્યારે આપણે જાણે આપણા આશીર્વાદોને સાચવી રાખીએ છીએ. જગતનું ધન તમે કે હું કોઈ તિજોરીમાં રાખી શકીએ છીએ, તેમ છતાં પણ ચોર ખાતર પાડીને ચોરી જવાની બીક રહે છે. પણ જેમણે આકાશમાં ભેગું કર્યું છે સારા કામો દ્વારા, બીજાઓને મદદ કરવા દ્વારા, નબળાને ગરીબોને બેઠા કરવા દ્વારા અને ભૂખ્યાઓને ભોજન આપવા દ્વારા, કપડાં વગરના લોકો જેમને કપડાની જરૂર છે એમને કપડાં જેમણે આપ્યા છે, જેમને રહેવાનું સ્થાન નથી એમને માટે રહેવાનું સ્થાન પૂરું પાડ્યું છે, કંઈ પણ નાનામાં નાની એવી બાબતો જે પ્રભુ માટે કરવામાં આવી છે આ વર્ષ દરમિયાન, પ્રભુ એને ચોક્કસ નોંધમાં લેશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને એ દ્વારા પણ તમે અને હું તેમના આશીર્વાદો સાચવી રાખવાના છે. હાલેલુયા. કદાચ આપણી પાસે કંઈ આપવાનું નથી રહ્યું, પણ આપણે જે નાનું નાનું કામ કર્યું છે એ પણ એના માટે પણ પ્રભુને ગમે છે. અને પ્રભુ કહે છે, બહુ નાનો મત એકને તમે તે કર્યું એટલે તે મને કર્યું બરાબર છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુના ચરણોમાં નમી જઈએ. હાલેલુયા.
વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આભાર માનીએ છીએ. અરે પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આ સુંદર સમય જે તમને યોગ્ય લાગ્યો અમારા માટે અને તમે અમને આપ્યો છે તેના માટે અમે સ્તુતિ કરતા અમારા સ્તુતિ આરાધનાના અર્પણો તમારી પાસે અમે લાવીએ છીએ પ્રભુ. વિનંતી કરીએ છીએ રાજા, હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, તમને વિનંતી કરીએ છીએ અમે, આજનો દિવસ પ્રભુ તમારી ઈચ્છા પ્રમાણે પૂરો થાય, તમને ગમતું યોગ્ય પાત્ર અમે બની જઈએ પ્રભુ. અને પ્રભુ, અમે એ જ સર્વ કામો કરીએ કે જે કામો કાર્ય તમને ગમે છે. અમે તમને આધીન રહીએ, અમે આજ્ઞાઓ પાળનારા બનીએ પ્રભુ. અમે તમારી પાછળ અમારો પોતાનો વધસ્તંભ ઉચકીને ચાલીએ. ચોક્કસ અમે તમારા જન્મોત્સવના દિવસોમાંથી પસાર થઈએ છીએ, પણ પ્રભુ, અમે એ પણ ભૂલીએ નથી કે આજથી બે હજાર પચીસ વર્ષ પહેલાં તમારો જન્મ થઈ ચૂક્યો છે. અને પ્રભુ, આ તો તમારો આવવાનો સમય છે, એમાં અમે એ બધી બાબતોને યાદ કરીને તમારા પવિત્ર નામમાં આનંદ કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, આરાધના કરીએ છીએ, જે તમે અમારા માટે તારણ બનીને આવ્યા, પાપોની માફીને માટેનો રસ્તો ઉઘાડ્યો, તારણ માટેનો રસ્તો ઉઘાડ્યો અને અમારા બચાવ માટેનો રસ્તો ઉઘાડ્યો પ્રભુ. તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજના દિવસમાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને વિશેષ પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં નમ્યા છે ત્યારે જે પાપ, જે ગુનાઓ, જે મુશ્કેલીઓ, જે ચિંતાઓ પ્રભુ અને જે બાબતોના લીધે પ્રભુ અમે તમારાથી દૂર થયા છે પ્રભુ, હા પાપના કારણે કે કંઈક એવી બાબતોના લીધે, ચિંતાઓના કારણે અમે તમારી પર વિશ્વાસ કરવાનું છોડી દીધું છે. અને પ્રભુ, એમ પ્રભુ અમે તમારાથી દૂર ગયા છે, નશાઓમાં છે પ્રભુ, અને જગતમાં શાંતિ, અમારા અલગ અલગ પ્રકારના જગતના કામો જે તમને પસંદ નથી એ કરીને શાંતિ મેળવવા પ્રયત્ન કરીને તમારાથી દૂર ગયા છે પ્રભુ. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, માફ કરો પ્રભુ, ક્ષમા કરો. ફરીને એકવાર પ્રભુ ક્ષમાશીલ પ્રભુ હૃદય આપો અને માફ કરો પ્રભુ. અને તમારી તરફ ફરીને પ્રભુ અમે સાચા ક્રિસમસના આનંદમાં અમે જોડાઈએ એવું તમે થવા દેજો. એ ક્રિસમસનો આનંદ પ્રભુ એ ક્રિસમસનો આનંદ પ્રભુ કે જે તમને પસંદ છે પ્રભુ, જે પ્રમાણે તમે અમને જોવા ઈચ્છો છો પ્રભુ, એ પ્રમાણે અમે બનીએ પ્રભુ. તમને મહિમા મળે અને ઘણા બધા લોકોને એના દ્વારા તમારું નામ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, ખાસ પ્રાર્થના કરીએ છીએ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય વહેલું આવો એવી પણ અમે પ્રાર્થના કરીશું. દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ. જેઓ બદફેલીઓમાં છે ત્યાંથી તમે તેમને પાછા લાવજો, તેમનો નાશ ન થાય એવું તમે થવા દો પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓ માંદા છે, દવાખાનામાં છે, આઈસીયુના રૂમમાં છે પ્રભુ, અને કેન્સર છે પ્રભુ, લકવા છે પ્રભુ પિતા, અને પ્રભુ આંખ, કાન, ગળાના રોગો છે, ફેફસાના છે, લોહીના છે, બ્લડ પ્રેશરના છે, શક્કરના છે, માઇગ્રેન છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા, ચક્કર આવી રહ્યા છે, ખેંચ આવી રહી છે પ્રભુ પિતા, અને પ્રભુ શરીર નબળું પડી ગયું છે, અને પ્રભુ ઘણી બધી એવી બીમારીઓ તેમના શરીરમાં રિપોર્ટ્સમાં આવી છે તો શરીરમાં છે, તો પ્રભુ આજે અત્યારે જ પ્રભુ જે કોઈ વિશ્વાસ કરે તમારા પવિત્ર નામમાં તેઓ સાજા થઈ જાય અને સર્વ પ્રકારના રોગમાંથી તેઓ છુટકારો મેળવે. અમે ઓગણચાલીસ ફટકાને દરેક પર વિશ્વાસ કરનારા માટે કબૂલ કરીએ છીએ. જે કોઈ વિશ્વાસ કરે તેઓ અબઘડી તમારા નામમાં તમારા પર વિશ્વાસ કરવા દ્વારા તમારા દ્વારા તેઓ સાજા થઈ જાય એવું તમે થવા દો. સર્વમાન મહિમા આદર તમને મળો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઘણા બધા લડાઈ ઝઘડાઓ પણ છે પ્રભુ પિતા, મિલકતના છે, જગતના છે, આત્મિક છે, સામાજિક છે, પતિ પત્નીના છે, બાળકોના છે, લગ્ન જીવનના છે, જોબના છે, બિઝનેસના છે પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા સર્વ લડાઈ ઝઘડાઓ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો પ્રભુ બધું દૂર કરજો. કારાવાસમાંથી પણ તમારા બાળકોને તમે છોડાવ છોડાવજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકના પ્રભુ નોકરી ધંધા રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ પિતા, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, જોબનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો. જેમને મકાન વેચવું છે, પ્લોટ વેચવો છે પ્રભુ, ખરીદવું છે પ્રભુ, એ પ્રમાણે તેઓ કરી શકે પ્રભુ, એવું તમે થવા દે. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો, દેશ અને વિદેશની અંદર પ્રભુ સારી જોબ આપજો, રહેવાનું સ્થાન આપજો પ્રભુ પિતા, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. અને જુદી જુદી પ્રભુ પરીક્ષાઓ જેમાં પ્રમોશન માટે, પગાર વધારા માટે અથવા ઇન્ટરવ્યૂમાં પ્રભુ તમે તેમને પાસ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, તમામ દુઃખીઓ, એકલા પડેલા લોકોને તમે સાથે રહેજો પ્રભુ. દરેક સેવક સેવિકાની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો, દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો અને ક્રિસમસના ટાઈમમાં સમયમાં કોઈ પણ વિશ્વાસી ભાઈ બહેન દુઃખી ના રહે એવું તમે થવા દેજો. તમારી સેવિકાના ખેતરમાં પ્રભુ પિતા જે કંઈ અવૈધ નામો છે પ્રભુ, એ અવૈધ નામોને તમે ખાલી જ કરાવજો પ્રભુ. એ પ્રાર્થના કરી જેમ પ્રભુ તમે ત્રણ બાબતમાંથી હવે એક જ બાબત રહી છે પ્રભુ, એ બાબતને પણ પ્રભુ તમે અમારા માટે પૂરી પાડજો. આખો દિવસ અમારી સાથે રહેજો, અમારા પાપ ગુનાઓ માફ કરજો અને સાંજે આભાર મંત્ર લીલા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.